બા, સામું જોવો તો આ કેમ આવું મોટું આમ પડી ગયેલું છે? અને મને પૈસા આજ નો આપ્યા તમે.
તું પૈસાની ક્યાં કરસ? આ તારી બાયડી જો ને ડાક
હવે બા, હવે આમ જો, મને આજ ખેરે છે ને વિશ્વાસ છે, આજ ખેરે છે ને પુત્ર જ આવશે.
હવે વિશ્વાસવાળીને થામા, ડાક્ટર પાસે લઈ જવાનું કહું છું, અને જે ડાક્ટર આવ્યા છે ને એ પાક્કું જોઈ આપે છે કે દીકરો છે કે દીકરી છે, પણ એ આવવાની જ ના પાડે છે. કેટલું કીધું એને મેં.
હું કહું છું પાછું બોલો તો આવવાની ના પાડે છે એમ.
હા,
અરે એને બે નખાય એટલે આમ હાલતી થાય.
ભાઈ, આ હું બોલો છો?
હે, આ તું સાંભળી બોલું છું, હું હું બોલું છું.
અને તમારે ક્યાં લઈ જવાશે ભાભીને?
ડાક્ટર પાસે એ બતાવવા કે દીકરો છે કે દીકરી છે.
હા.
આ તમને બેયને જરાય હરમ આવે છે? સમજ પડે જ તમને બેયને?
કેમ સમજ પડે છે? એટલે આપણા ઘરને વારસ જોઈ છે.
અરે આ વારસ જોઈએ છે એ વાત છે, પણ તમે આ જે કરો છો ને ભાભીની હારે, એ છે ને એ ખોટું છે, એ કાંઈ સારું નથી.
હે, લે.
અને તમે જે દર વખતે છે ને આ હું અને બાપુ ઘરે નથી હોતા ને ત્યારે તમે જે લઈ જાઓ છો ને ભાભીને ડૉક્ટર પાસે ચેકઅપ કરાવવા, આ વખતે હું ઘરે જ રહે.
હા હા હા, લે. હે,
આ વખતે છે ને હું ઘરે જ રહે, હું ક્યાંય નથી જવાનો.
લે લે.
એ સારું સારું, એટલે એને ડાક્ટરને બતાવવા જાય તો તુંય અમારી ભેળો આવે કા?
હું કાંઈ તમારી ભેડો નથી આવવાનો, બરાબર છે?
તઈ
હું છે ને જોઉં છું કે તમે લોકો કઈ રીતે ભાભીને અહીંયાથી લઈ જાઓ છો.
જો,
આમ હાથ પકડીને પછી રિક્ષામાં બેહાડીને લઈ જાય.
એ બા, તમને સમજ પડે છે હું હું કહેવા માંગુ છું?
હા,
ગાંડા થઈ ગયા છો કે હું તમે બંને?
એ હા, કોને કહેશો તું? હવે સાનું મનું બે ને ખબર કાંઈ ન પડે. આ નકરી દીકરી આવશે તો આપણે તો હવે ભિખારી થવી, પછી એના લગ્ન કેમ કરાવશું? હે, આ તો દીકરો આવે તો હોળ વરાનો થાય ને, હાલે કામે સડી જાય એટલે સડી જાય. અને પચીસ વરાનો થાય ને એટલે આમ જો ડીજે ને ટન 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 તારા ડિસ્કો કરતા કરતા જવાનું અને ઘરવાળી લાવવાની. આ એક મશીન પડ્યું છે ને બીજું લાવવાનું, એટલે એને ઘરવાળી હોતે કમાવા મળે.
પહેલાં છે ને તમારો પોતાના ઠેકાણા કરો, પછી આ બધું વિચારો, સમજ્યા? અને છે ને આ વખતે તો છે ને હું ભાભીનું ગર્ભપાત ન થવા દઉં, એ યાદ રાખજો.
લે, હવે આ
ભાભીની ભાભી હારે જ રહું, કામે નથી જવાનો.
લે, એટલે આ તાર ભાભીએ તને કાંઈક કાંઈ મેલું બેલું નથી કરાવી નાખ્યું ને? આની ઉપર કાંઈ પીવરાયું તું, ખવડાવ્યું તો એવું કાંઈ હતું આમ?
પીને છે ને તમે આવો છો, તમને ભાન નથી રહેતું ઘરમાં કોણ છે, શું કરે છે. આ તમારી બાયડીની છે ને તમારે સેવા કરવાની હોય આવા ટાઈમે.
પછી નાનું એવું છો ને હું સેવાન બેવાન બોલવા મળ્યો. આ આ કેમ એની બાજુ જ નકરો બોલે છે?
તમારે છે ને બંનેના માથા પર છે ને પથ્થર પર પાણી નાખવા જેવું છે. કાંઈ સમજ પડતી નથી, કચરો ભર્યો છે નકરો તમારા મગજમાં. તમને સમજ પડે છે બા? તમે બે બે છોકરાને જન્મ આપ્યા છે, કે કેવી કેવી હાલત થાય એવા ટાઈમમાં એ તમને ખબર પડે છે કે નથી પડતી?
તો ખબર તો પડતી જ હોય ને.
તો એ કેટલા કામ કરાવો છો તમે ભાભી પાસે?
એ એ મારી બાયડી છે બરોબર, કેવા કામ કરાવવા, એટલા કામ કરાવવાના એ બધું મારી ઉપર હોય. તારી ઘરવાળી આવે ને તો તું એની પૂજા કરજે, પૂજા.
અને તમને છે ને બા ખબર નહીં હોય, આજે તમે તપાસ કરાવો છો ને ડૉક્ટર પાસે જઈને સોરો છે કે સોરી છે, એ છે ને ગુનો કહેવાય, ગુનો. ખબર છે તમને? જેલ થાય એમાં જેલ. અને જો યાદ રાખજો, આ વખતે જો તમે કાંઈ કર્યું ને તો હું જ તમને લોકોને જેલ ભેગો કરીશ, એ યાદ રાખજો તમે.
પોલીસ બા, મને તો બહુ બીક લાગે છે.
એલા, આ બધું હું તારા હારું કરું છું અને ઉપરથી તું મને બીવડાવસ કે પોલીસ લઈ જાય ને આમ કરશે ને જેલ થાય ને એમ.
તમે હાસીને બી ગયા. અરે કોઈના બાપની તાકાત નથી તમને લઈ જવાની. હા સમજો, એટલી તાકાત નથી, એટલી કાંઈ ઉપાધિ નહીં કરતા. અને ઓલી ક્યાં છે? હાલો એને કઈ તૈયાર થાવ દોણું લઈને હાલો.
જા, ત્યાં છે.
ભાભી, આ શું કરો છો તમે? હા, વજન ના ઉચકાય તમારાથી આવી હાલતમાં.
પોતા મારવા હતા એટલે.
હા તો પોતા મારવા હતા તો એ કામ તો છોડો, એ કામ ના કરાય તમારાથી.
મને ખબર છે કે મારાથી ઈ કામ ન કરાય, પણ કરવું તો પડશે ને. ક્યાં જઈશ?
હા ભાભી, ઘરમાં કોઈ તમારું ધ્યાન નથી રાખતું, પણ તમે પોતે તો તમારું ધ્યાન રાખો.
શું ધ્યાન રાખવું એ મને કયો. કઈ કઈ વાતનું ધ્યાન રાખવું ને કેટલું ધ્યાન રાખવું? એક છે કે જે રાત દી દારૂ પીને બસ મારકૂટ કરે છે, એનું ધ્યાન રાખવું કે પછી મારા છોકરાના ભરણ પોષણ હાટું પૈસા ભેગા કરવા છે એનું ધ્યાન રાખવું?
ભાભી, હું કમાવું છું ને, તમને કીધું છે ને, કાંઈ જરૂર પડે તો મને કહો.
શું કહું, રોજ રોજ ઘરમાં નવા નવા નાટક હોય. તમને ખબર છે પાછું એ ઘરમાં હું નવું નાટક થયું છે?
હા, એ ખબર પડી મને. પણ ભાભી, તમે છે ને આ વખતે ચિંતા ના કરો, હું તમારી હારે ઊભો રહે. હમણાં જ છે ને હું ભાઈને અને બાને છે ને ખીજવાઈને આવ્યો છું અને એમને કહીને આવ્યો છું કે આ વખતે હું ભાભી જોડે છું, જોઉં છું તમે કઈ રીતે ભાભીને દવાખાને લઈ જાઓ છો.
આ વખતે તો છે ને મેં મારું મન કઠણ કરી લીધું છે. ઉપરથી કદાચ ભગવાન આવીને કહે ને તો આ વખતે તો હું મારું છોકરું નહીં જ પડાવું.
જરૂર પડશે ને તો આ ઘર મૂકીને વહી જઈશ, પણ હવે હું મારા સંતાનને તો આ દુનિયામાં આવવા જ દઈશ.
બસ, આજે તમે વિચાર્યું છે ને એ વિચાર છેલ્લે સુધી રાખજો. આ તો છે ને દર વખતે અમને ખબર નથી પડતી અને ભાઈ અને બા તમને લઈ જાય છે જબરદસ્તીથી. હવે આ વખતે તમે આ વિચાર કર્યો છે ને તો એ જ પાકો રાખજો. હું તમારી હારે ઊભો છું.
આ વખતે તો છે ને હું નહીં બદલું મારો વિચાર. મને ખબર છે હજી અશોકને હાંધા કરશે, ના કહેવાનું કહે, અને તમાર ભાઈ હર વખતની જેમ આવશે દારૂ ઢીસીને મારી ઉપર હાથ ઉપાડવા.
આજે હું તમારી હારે છું. આજે કંઈ પણ થઈ જાય, આજથી લઈને એ ડૉક્ટર જેટલા દી અહીંયા રહેવાનો છે ને એટલા દી સુધી હું મારા કામ પર નથી જવાનો. તમારી હારે ને હારે રે અને કાંઈ ચિંતા ન કરો તમે.
સારું, તમે એટલું કીધું ને તોય મને સારું લાગ્યું. હવે હું પોતું કરી નાખું.
ના ના ભાભી, એ બધું રહેવા દો, તમે હોઈ જાઓ હવે જઈને. આ બધું કંઈ કરવાનો હવે કંઈ ટાઈમ નથી. હાલો, હા, ધીરે ધીરે.
લે ખાટલો.
તમને કહું છું, ક્યાં જાવ છો?
તને બીજું કોઈ નથી મળતું કેવા હાટું? તમને કહું છું, તમને કહું છું. શું છે બોલ?
ક્યાં જાવ છો?
મહાણમાં આવું?
સીધી રીતે જવાબ દો તો તમારું શું વહી જાય?
સીધી રીતે હાલ આવું જવાબ આપું. મારી વાત સાંભળ, મારા છે ને રૂમમાં નથી હોવું હોય. હા એમ ખાટલે હોવું.
તમારી બહાર હું હો, મારે રાતે તમારી કંઈક જરૂર પડી તો?
હા, તું છે ને સાનું મની રે, અત્યારે જીભડો મોઢામાં રાખ, સમજી? અત્યારે મને છે ને ફૂલ નીંદર આવે છે,
તમને નીંદર આવે છે તો હું એમ કહું છું કે રૂમમાં હુઈ જાઓ, અહીં બહાર નથી હું. મારે તમારે જરૂર પડશે તો રાતે મારે શું કરવાનું?
રોવાનું તાણી તાણી એટલે આજુબાજુ વાળા આવે.
મારે આજુબાજુવાળાની જરૂર નથી, મારા ધણીની જરૂર છે. તમે અંદર હાલો. હાલો.
મારે નથી આવું કીધું ને. એક વાતમાં પાછી સમજતી નથી. તું છે ને ત્યાં જઈને હુઈ જા, અને આ આને છે ને પતાવવાનો વારો આવ્યો છે બસ.
તમે છે ને તમારી જીભને કાબુમાં રાખો. ખબર છે ને કે દિવસમાં એક વાર સરસ્વતી જીભ ઉપર બેહે, જઈએ હોય ત્યાં આવું જ બોલતા હોય.
હા ભાઈ, તું છે ને અત્યારે મગજની નસ કેમાં કે અત્યારે અડધી રાતે તારે માર ખાવો છે? હે,
એ જાઓ, જ્યાં જાવું હોય ત્યાં જાઓ, જ્યાં હું હોય ત્યાં હુઓ. રાતે જરૂર પડે ને ત્યાં જાગજો ખરા.
અત્યારે જા ને હવે.
જો તો કેવા શાંતિથી સૂતા છે. નથી તો ઓલીને કે દીકરી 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 કરે. નહીં ને, એના પેટમાં દીકરી હશે તો એને કેમ ઊંઘ આવે છે શાંતિથી? અહીંયા મારી તો દી જાય તો રાત ન જાય ને રાત જાય તો દી ન જાય. હાવ બેદરકાર માણસ છે. એ રામ, ભલું કરજે.